જવાન જય કિસાન મિત્રો, મગફળીમાં આપણે દાંતી હાંકવાનું, પેલા તુવેરમાં દાંતી હાંકવાનું મિત્રો કામકાજ ચાલે. તુવેરમાં મેં મગફળીમાં કહી દીધું હતું પહેલાં, તો તુવેરમાં આ રીતે દાંતી હાંકીએ ભાઈ. તો આ છેલ્લો ગાળો રહ્યો. જો આ રીતે મોટી કોઈક તુવેર હોય ને, આ બાજુથી જો આમ પવન આવતો હોય તો ભાંગી જાય આ રીતે. અવાર તુવેરને નાની છે, નહીંતર આપણે જે ડ્રાઈવર બેઠો ને એ સીટ બરોબર હોય. એટલે આવું કામકાજ છે દાંતી હાંકવાનું. ને આ રીતે કંઈક ખેતર લીલું નીકળે હજી. હવે એકાદ દી હુકાવા દેવું, પછી પારા હાંકી નાખશું, તો કામકાજ થઈ જાય આપણું પૂરું મિત્રો. ફાઇનલ અમે હેઠે ભોગવા આવ્યા. હવે જો આ રીતે કોક કોક છોડવા ભાંગ્યા. હવે જો આ હેઠા મેં દેવાઈ જાય અને આ બાજુ હેઠા મેં દેવાઈ જાય, એટલે તુવેરમાં દાંતી હાંકવાનું કામકાજ થાય પૂરું. વિડીયોમાં જો હવે હેડા મેર આપણે આપી દઈએ ફાઇનલ. ભરતભાઈ રિવર્સમાં લઈને જવા દે અત્યારે. હવે જો આ હેડા મેર બાકી છે એટલે એ દેવાઈ જાય ને ગોલી ગોરા જવા દે, જવા દે, જવા દે. રિવર્સમાં લઈ અહીં જો આપણો હેડો આવી ગયો ફાઇનલ. આ રીતે જો કંઈક દાંતી હાંકી છીએ આપણે. હાલ ભાઈ ઊભી જાય છે, આશીષભાઈ ઊભી જાય. જો આ એટલામાં ટ્રેક્ટર ન કરે એટલે કામ બાકી રહી ગયું. આશીષભાઈ ઊભી જાય પાછળ, ટ્રેક્ટરને પછી જવા દે. હાલો ભાઈ, આશીષભાઈ ફાઇનલ ઊભી ગયા. આ રીતે હેઠા મેરનું કામકાજ એ ન્યાવ થતું જાય. હવે પારાની ઝંઝટ રહે મિત્રો, પારા બંધાઈ જાય જો કંઈ વરસાદ બરસાદ ન આવે. વરસાદ એવાર ભાઈ ગીરની હવે માનો નહીં કે કઠણાઈ બેહાડી દીધી એવું છે. આ બાજુ કંઈક પાથરા પડ્યા અમે પ્રવીણભાઈને. ધીરે ધીરે જવા દે, એનું કારણ કે હેઠા મેર છે એટલે નિરાંત રાખવી પડે. ગદડ કેવું હોય, બધી ટ્રેક્ટર હર વખતે વર્યું હોય અહીંથી જામ આપતા હોય એટલે ગદડ કેવું હોય. જો આમાં ક્યાંક ક્યાંક તુવેરના છોડવા ભાંગ્યા, બહુ વાંધો તો એ નથી આવ્યો. ધીરે ધીરે જાય ભાઈ. ફાઇનલ આ રીતે સબસ્ટેશન આપણું આવી જાય. આપણો બોર તો જો દેખાવ વર્ગી ગયો આ બાજુ. જવાય બોર. આ આપણું ટીસીનું કનેક્શન છે. હવે ગોલીગોરાની હેઠા મેર દેવાઈ જાય એટલે વાત થઈ જાય પૂરી.
આ રીતે આ બાજુ આવી ગઈ તુવેર છે. ઝરણાની તો ખરી થોડી, પણ વરસાદનું ભાઈ દબાણ હોય એટલે ત્યાંથી કરવું પડે. હવે અહીંથી ઓલી કરે હેડે પૂકી જાય એટલે એ હેડામાં દેવાય જાય એટલે કામકાજ થાય પૂરું. ભરતભાઈ કે પાસે એકવાર થોડું થોડું જ્યાં રહી ગઈ ગાડી મારી દઈએ, પાછું રિવર્સમાં ટ્રેક્ટર જવા દે, તો જોઈએ શું થાય. જો એટલેથી લઈ લીધું. હવે જો આવે પાછું ટ્રેક્ટર, તો અહીં સીધો થોડોક ગાળો રહી ગયો, એ લેવાઈ જાય. આવવા દે, આવવા દે મારા બાપલો ધીરે. મસ્ત લે, કઈ ઘટે જ નહીં, સોલિડ થઈ ગયું. જાય જોઈ જાય બેરલ મેરે નિરાજ રહી ગયા. આપણે ઊભી ગયા ભાઈ. આ મારું ડબલ વખત થાય છે એલી. આઠું આઠું આવવા દે ભાઈ, બહુ કઈ નો જોર કરાવજો, ધીમે ધીમે. આ ઝટકા મશીન દોરી જો આપણે ઝટકા પકડી લીધું મેં આશીષભાઈ. ઓલી હેઠા મેં દેવાય છે એટલે કામકાજ થઈ જાય પૂરું. ચાલો, એ હેઠા મેં પી ગયા આપણે. અહીંયા આપણો હેઠો આવી ગયા, ઝટકા મશીનની દોરી. મિત્રો, આ બાજુ પણ જો હેઠા મેં દેવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને આપણું જે દાંતી હાંકવાનું કામકાજ હતું તુવેરમાં એ પૂરું થઈ જાય. તો નાનો એવો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.